ચલો નમસ્કાર, કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, મારા ગુજરાતના ધુરંધરો? હમણાં બધાય CETની પરીક્ષા જબરજસ્ત આપીને આવ્યા હશે અને મિત્રો બધાયનું પેપર જબરજસ્ત રહ્યું હશે, કારણ કે આપણે જે કંઈ પણ પ્રશ્નોને સોલ્વ કરાવેલા છે મિત્રો, એવા ને એવા પ્રકારના ઘણા બધા પ્રશ્ન બેઠે બેઠા પણ પૂછાયેલા છે. અને જે આપણે મિત્રો ગણિતની અંદર, પર્યાવરણની અંદર અને ગુજરાતીમાં જે કંઈ પણ પ્રશ્નો, અંગ્રેજી લઈ લો કે હિન્દી લઈ લો, જેવા પ્રશ્ન આપણે સોલ્વ કરાવેલા મિત્રો, એવા ને એવા સેમ પ્રકારના અથવા તો મિત્રો થોડાક એના જેવા ને જેવા પ્રશ્ન જે તમને આરામથી આવડી જાય એવા બધા જ પ્રશ્ન મિત્રો પૂછાયા છે. એટલે મિત્રો એવું પેપર હતું ને કે તમારો 100 ઉપર માર્ક્સ તો આરામથી આવી શકે, 100 ઉપર માર્ક્સ તો મિત્રો આરામથી તમારા આવી શકે એવું પેપર હતું, બરાબર. જે વિદ્યાર્થીઓએ કમ્પ્લીટ મહેનત કરી છે એ વિદ્યાર્થીઓના 100 ઉપર માર્ક્સ તો આરામથી આવવાના છે. ચલો હવે આપણે મિત્રો આ વિડીયોની અંદર આખે આખું પેપરનું કમ્પ્લીટ એકદમ સાચું, બરાબર, 100% સાચું પ્રશ્નપત્ર આપણે હવે સોલ્વ કરવાના છીએ. સૌથી પહેલો પ્રશ્ન છે ભાઈ, મધુબેન 10 કિલોગ્રામ કેરી વેચીને 1500 રૂપિયા મેળવે છે, તો 1 કિલોગ્રામ કેરીનો ભાવ શું હશે? તો કે ભાઈ 150 રૂપિયા હશે. ચલો આકૃતિમાં કાટખૂણાથી નાના હોય તેવા કેટલા ખૂણા છે? તો કે ભાઈ ખાલી બે જ ખૂણા છે જે કાટખૂણાથી કેવા છે? નાના છે. 7 દિવાસળીની મદદથી રચેલ બંધ આકૃતિમાં કેટલા ખૂણા હોય? તો 7 બાજુ હોય તો 7 ખૂણા જ હોય. અહીંયા છાંયાંકિત ભાગની પરિમિતિ શું હશે? 10 સેન્ટીમીટર જવાબ ટીક કર્યો હશે બધાય મિત્રો સાચા. ચલો અહીંયા મિત્રો જો કાટખૂણાથી નાનો ખૂણો મળે છે, 9માં 5 કમ છે, એટલે કાટખૂણાથી નાનો અને 5 કમ, 9ની અંદર 5 કમ. આગળ અમદાવાદથી સુરત જતા એક માઇલસ્ટોન ઉપર અમદાવાદ 70 કિમી, બીજી બાજુ સુરત 190 કિમી, એટલે બંનેનો સરવાળો કરો તો 260 જવાબ તમારો આવશે. ચલો આ સિરીઝ તમને પૂછેલી છે A C E B D F C F G, તો એમાં સી ઓપ્શન આવશે D F H. આગળ અહીંયા બે તીર, એ બે તીર એમ જઈ રહ્યા છે, પછી બે તીર ઉપર નીચે, પાછા બે તીર અંદર જઈ રહ્યા છે. હવે શું કરવાનું તમારે? તો ફરીથી મિત્રો બે તીરને બહાર કાઢવાના છે, એટલે અહીંયા સી આપણો જવાબ સાચો બનશે. કયું વાદ્ય અલગ પડે છે? તો વાંસળી મિત્રો બધાય કરતા અલગ પડે છે. સિતાર, ગિટાર અને વાયોલિન બધાયમાં તાર આવે, જ્યારે વાંસળીને આપણે હવાથી વગાડવાનું હોય. એક વર્તુળાકાર માર્ગનો પરિઘ 500 મીટર છે. જો યોગેશ આ માર્ગ પર 3 કિમી દોડે તો 3000 ભાગ્યા 500 કરો ને, 3000 ભાગ્યા 500 તો 6 આવે, એટલે કે 6 ચક્કર માર્યા હશે. આપેલ સંખ્યાના બમણામાં 3 ઉમેરતા, બમણા એટલે 2x અને 3 ઉમેરો એટલે વત્તા 3, 2x વત્તા 3, જેને ટીક કર્યું હશે ને એ બધાય મિત્રો એકદમ સાચા, એકદમ સાચા. જો આ બી બહુ જબરજસ્ત અને સિમ્પલ લેવલનું હતું, હા, કે 12 ચોક 48, 20 પંચા 100, તો 30 છંગ 180. ટીચર પૂરું. અહીંયા પાલનપુરને સાંકેતિક ભાષામાં Q B M B O Q V S લખાય છે, તો કેલનપુરને શું લખવામાં આવે? કેલનપુરને, તો કેલનપુરને મિત્રો જો ડી ઓપ્શન છે ને, ડી ઓપ્શન એવું લખવામાં આવશે.
અહીંયા અહેમદ બરાબર 19375 અને જોની બરાબર 2846. તો આપણે એનનું કેટલું લેવાનું? તો કે એનનું આપણે અહીંયા 4 લેવાનું, ઓનું અહીંયા આપણે 2 8 લેવાનું. એવી રીતે કરતાં કરતાં આપણો બી જવાબ જેને ટીક કર્યો હશે ને એ બધાય મિત્રો સાચા. ચલો, અહીંયા પેટર્ન આપેલી છે, તો કે 406 એમાંથી 99 કાપો તો 307, 99 કાપો તો 208, ફરી 99 કાપો તો 109. એટલે કે દરેક સંખ્યામાંથી 99ને બાદ કરતા રહેવાનું છે. કઈ સંખ્યાના અડધી કરી 60 ઉમેરતા 85 મળશે? તો 50ના અડધા કરો એટલે 25 અને 25માં 60 નાખો એટલે 85 મળે. પિક્ચર પૂરું મારા ભાઈઓ, કમ્પ્લીટ છે. ચલો, આમાં કઈ આકૃતિમાં સૌથી મોટો અપૂર્ણાંક છે? તો આકૃતિ બી 1ના છેદમાં 2 બને અને 1ના છેદમાં 2 એટલે મોટો અપૂર્ણાંક કહેવાય. 3 અંકની સૌથી મોટી સંખ્યા 999 અને 4 અંકની સૌથી નાની સંખ્યા 1000, એટલે એને બંનેને સરવાળો કરો તો 1999 આવે. અહીંયા આનો મતલબ 5 થાય છે, આનો મતલબ 3 ને આનો મતલબ 2, તો 10, 10 ને 6 16, 16 ને 2 18, 18 ટીક કર્યું હશે એ મિત્રો બધાય સાચા. ચલો મિત્રો, બધાય મિત્રો જબરજસ્ત છે ને, બધાયને આવડી ગયું હશે તો ખાસ મિત્રો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો અત્યારે ને અત્યારે. તમારા શહેરમાં અંદાજિત 1 લાખ વાહનો હોય તો પાંચમા ભાગમાં 1 લાખનો પાંચમો ભાગ કરો એટલે 20,000 જવાબ આવે. 20,000 ટીક કર્યું એટલે બધા હેચા. ચલો, આની અંદર જે આખું તમને ચોરસ આપેલું છે ને એમાં 14 લાવવાના છે, તો સી એટલે 3 અને 3માં બીજા આપણે 11 નાખો એટલે 11 નંબર પર કોણ આવે છે? કે આવે છે, એટલે કે આપણો જવાબ બનશે. આના બધા ગણતરી મારીએ તો ક્ષેત્રફળ આપણને મિત્રો 18 મળશે. કેટલું મળશે? 18. 12 આખા છે અને 12 અડધા છે, એટલે 12 ને 6 કરો એટલે કેટલા આવશે? 18 આવશે. અહીંયા 1 ને 1 2, 1 ને 2 3, 3 ને 2 5, 5 ને 5, 5 ને 8 13, 13 ને 8 21, 21 ને 13 કરો એટલે 34 તમારો જવાબ થશે. ચલો, જુદો પડતો શબ્દ આ બધા એ એ, જી જી, આઈ આઈ, પણ બી ડી આ બંને અલગ અલગ છે. આમાં મિત્રો કેટલા ત્રિકોણ આપેલા હોય છે, બરાબર? તમને જ્યારે જ્યારે પ્રશ્ન પૂછે ને કેટલા ત્રિકોણ છે કેટલા, તમારે મિત્રો મોટી સંખ્યા ટીક કરીને આ ભાગી આવવાનું હોય, બરાબર? આપણે આપણા લાઈવ વિડીયોમાં પણ આની ચર્ચા કરી હતી, જો કોઈને યાદ હોય તો, બરાબર છે? કે જ્યારે પણ તમને આવું પૂછે ને કેટલા ત્રિકોણ છે ને આપણને ગણતા વાર લાગે તો મોટી સંખ્યા હોય ને મિત્રો એ ટીક કરીને ભાગી આવવાનું, બરાબર? સાચું જ પડશે તમારું. અહીંયા જો બધી આકૃતિઓ સરખી સરખી જ છે, ત્રિકોણ તો ત્રિકોણ, ગોળ તો ગોળ, પણ આમાં તમે જો કે આમાં 6 અને અંદર 5, એટલે કે ષટકોણ અને આ બીજું અંદર પંચકોણ છે, એટલે અંદર અલગ અલગ આકૃતિઓ છે, એટલે આપણો ઓપ્શન ડી સાચો બનશે. ચલો, વિકલ્પમાંથી જુદો પડતો શબ્દ જણાવવાનો થાય છે. ચલો, નાગલી આવશે આમાં, જવ, જુવાર, બાજરી, નાગલી. અહીંયા વિકલ્પમાંથી જુદો પડતો શબ્દ ટેલિવિઝન, મોનિટર ને સ્માર્ટ બોર્ડ, આ બધા પર દેખાય, રેડિયો પર દેખાય નહીં, ખાલી સંભળાય. ચલો, 7મી તારીખે શનિવાર હોય તો 21 તારીખે શું આવે? તો કે 7 તરી 21. ઘડિયામાં ને ઘડિયામાં આવે ને તો એને એ વાર હોય, આપણે એની પણ વાત કરી હતી હે ને લાઈવ વિડીયોની અંદર કે ભાઈ ઘડિયામાં ને ઘડિયામાં કશું આવતું હોય ને, 7ના ઘડિયામાં જ આવતું હોય તો પછી એનો એ જ વાર હોય.
ચલો, આકૃતિને ઊંધી કરી દેવાની, બીજું કશું જ નહીં કરવાનું. આકૃતિ હોય ને ઊંધી કરી દેવાની ચશ્મા. આગળ, નીચેની કઈ સંખ્યા 7નો ગુણક નથી? 7ના ઘડિયામાં જે ન આવે એ એનો ગુણક નથી. 1થી 20 સુધીની સંખ્યાઓમાં 5ના ગુણક કેટલા છે? 4 છે ભાઈ. અવયવ વૃક્ષમાં કઈ સંખ્યા આવે છે? તો કે 4 આવશે. પિક્ચર પૂરું. આગળ વધીએ. 315, 130, 500, પછી એ સરવાળામાંથી 500 કાપવાના, પછી એ ઓછામાંથી ફરીથી 130 કાપવાના, એટલે 315 જે ટીક કરીને આવ્યા છે ને એ બધાય સાચા. પ્રથમ ત્રણ અયુગ્મ સંખ્યાનો સરવાળો કેટલો મળે? તો કે ભાઈ 90, સોરી 9 મળે, 9 મળે. 2ના બમણા કરી 5 વડે ગુણતા મળતી સંખ્યાને 10 વડે ભાગતા 2 મળે. 132ને ઉલટા ક્રમે કરો એટલે 231 થાય અને સરવાળો કરો એટલે 363 થાય. એક ચિત્રમાં 15 ફૂલ છે, એકના છેદમાં 3 ફૂલોમાં લાલ રંગ એટલે કે 5 ફૂલમાં લાલ રંગ અને 5 ફૂલમાં ગુલાબી રંગ, તો બાકીના વધ્યા 5 એ કોરે કોરા હશે. 5 રૂપિયાના કેટલા સિક્કા ભેગા કરીને 100 રૂપિયા બની શકે? તો કે ભાઈ 20 સિક્કાને ભેગા કરો એટલે 100 રૂપિયા થાય. 1 કિલો ટમેટાનો ભાવ 40 રૂપિયા છે, તો 2.5 2 કિલો અને 1/4 ટમેટા ખરીદવા માટે 90 રૂપિયા છૂટા કરવા પડે. ચલો, મારી શાળાનો સમય બપોરના 12 વાગ્યાથી 5 વાગ્યા સુધીનો છે. શાળાએ જતા આવતા 1 કલાક લાગે એટલે 12થી 5 એટલે 5 કલાક, અને પાછો આવવા જવાનો 1 કલાક એટલે 6 કલાક વપરાઈ ગયા. 24 કુલ કલાક 24 છે એટલે 6 ભાગ્યા 24 કરો એટલે 1ના છેદમાં 4 જવાબ આવે. બરાબર છે? હા. એક ટ્રક એક ફેરામાં 5000 કિલોગ્રામ સામાનની હેરફેરી કરી શકતો હોય તો 35,000 કિલોગ્રામ ફેરવવું હોય તો 35,000 ભાગ્યા 5,000 કરે એટલે 7 ફેરા મારવા પડે. 7 ફેરા ભાઈ એને મારવા પડે. આગળ, અહીં આ આકૃતિમાં કયા ખૂણા સૌથી મોટા છે ભાઈ? તો કે 5 અને 2 નંબરનો ખૂણો જે છે ને એ સૌથી મોટો ખૂણો છે. અહીંયા 3 આકૃતિઓ આપેલી છે, આમાં કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી વધારે? તો મિત્રો આ સી છે ને સી, આ સી વાળી આકૃતિનું માપ સૌથી વધારે છે, કેમ કે આ આકૃતિ અને આ આકૃતિમાં 5 5 આખા આખા માપ મળે છે, ત્યારે આમાં 6 મળે છે. એટલે એટલા માટે આપણે કહી શકીએ કે ભાઈ આમાં સી જવાબ સાચો આવશે. 12 ફૂટ ગુણ્યા 9 ફૂટ ભોંય તળિયામાં નીચેના પૈકી કઈ લાદી લગાવવી જોઈએ જેથી કોઈ પણ લાદી કાપવી ન પડે? હવે મિત્રો આ પ્રશ્નમાં થોડોક ભૂલ હોઈ શકે, કાં તો આના જવાબમાં કંઈક ભૂલ હોઈ શકે, કેમ કે આમાં જવાબ સી પણ આવી શકે અને આમાં જવાબ ડી પણ આવી શકે. બરાબર છે? આમાં જવાબ સી પણ આવી શકે અને આમાં જવાબ ડી પણ આવી શકે એવું છે. બંને બંને જવાબ આવી શકે એવું છે. બરાબર? ઓકે, ડન. ચાલો, ત્યાર પછી નીચેનામાંથી કયું સૌથી વધારે વજન ધરાવે છે? 200 ગ્રામના 4 વજનિયા, 100 વખત 1000 એટલે 1 લાખ કહેવામાં આવે. સાયકલ પર 1 કલાકમાં 8 કિમી અંતર કપાય તો 12 કિમી કાપવા માટે કેટલો સમય લાગે? તો કે મારા ભાઈઓ બહેનો 90 મિનિટ લાગે. આગળ, 1 કિલોગ્રામ મગ અને 1 કિલોગ્રામ ચણાનો ભાવ અનુક્રમે 120 રૂપિયા, 80 રૂપિયા હોય તો કંચનબેનને 2 કિલોગ્રામ મગ અને અડધો કિલોગ્રામ એટલે 1.5 કિલોગ્રામ ચણા જોઈએ છે તો 360 રૂપિયા આલવા પડે. ચલો, એકના છેદમાં 3 ફેરવવી છે મિત્રો, તો એકના છેદમાં 3 ફેરવી એટલે આ ભાગ ઉપર આવી જાય, બરાબર? એટલે સરખું જ દેખાય આપણને, સરખું જ દેખાય, સરખું જ આપણને દેખાય, બરાબર છે? કારણ કે 3 ભાગ છે એટલા માટે. અહીંયા પરિમિતિ, તો મિત્રો જો પરિમિતિ સરખી જ આવે, કારણ કે આ બધા ભાગ સરખા છે, ખાલી ફરક એ છે કે અંદર તરફ છે અને આ બહાર તરફ છે, પણ છે તો ખરા ને, એટલે બધુંય ગણાય. એટલે આકૃતિ એ અને બી, આકૃતિ 1 અને 2 ની પરિમિતિ એકદમ સરખી સરખી છે. સોનલે 2050 રૂપિયાની દાળ અને 750 રૂપિયાની લોટની ખરીદી કરી. તેણે દુકાનદારને 3000 રૂપિયા આપ્યા. દુકાનદાર તેને કેટલા રૂપિયા પાછા આપશે? 200 રૂપિયા પાછા આપશે. અહીંયા ચાર્ટ મુજબ, આલેખ મુજબ જે ખર્ચ છે કરિયાણાનો ખર્ચ એ 600 રૂપિયા છે, 600, તો સફાઈનો ખર્ચ કેટલો આવે? 600ના અડધા કરો એટલે 300 રૂપિયા થશે. 2ના છેદમાં 3, 6ના છેદમાં 9, વાયના છેદમાં 21, તો 3 સત્તા 21, તો 2 સત્તા 14, તો 14 આપણો જવાબ થશે. 1 ચોરસ મીટર કાપડામાંથી 5 સેમી બાય 5 સેમીના કેટલા ટુકડા બનાવી શકાય? તો કે 400 ટુકડા બનાવી શકાય, 400 ટુકડા. ચલો આગળનો પ્રશ્ન. એક ટ્રક 1 કલાકમાં 40 કિલોમીટરનું અંતર કાપે છે, તો સુરતથી અમદાવાદ વચ્ચેનું અંતર 280 હોય, 7 વાગે નીકળે તો કેટલા વાગે પહોંચે? તો મિત્રો એને 7 કલાક થાય, એટલે કે 2 વાગે મારા ભાઈ પહોંચી શકે. જો તમારા વિસ્તારમાં 1.5 લાખ વાહનો હોય અને તે પૈકી 20% વાહનો ટ્રેક્ટર હોય તો ટ્રેક્ટરની સંખ્યા કેટલી હોય? તો કે 30,000 હોય. કેટલી હોય? 30,000 હોય. આગળ, કોઈ એક બંધ આકૃતિ રચવા માટે ઓછામાં ઓછી કેટલી બાજુ જોઈએ? તો કે 3 બાજુ જોઈએ. Gandhinagar railway station Vadnagar superfast train આવવાનો સમય 11:15નો છે, પણ માઇકમાં જાહેરાત થાય છે કે 2 કલાકને 45 મિનિટ મોડી પડે, તો હવે એ કયા ટાઈમે આવી પહોંચશે? તો 2 વાગે પહોંચશે, 2 વાગે પહોંચી શકશે. અહીંયા ઘર, બાગ, શાળા અને મંદિર, આપણે એવું માની લઈએ કે અહીંયા મંદિર પૂર્વ દિશામાં છે, તો પૂર્વથી ઉત્તર તરફ આપણે ઘર જવા માટે જોઈએ. ચલો, એક વ્યક્તિને સાપ કરડ્યો છે, તેના ભાઈએ મોબાઈલમાં સાપનો ફોટો પાડી લીધો. ફોટો જોઈને ડોક્ટરે કહ્યું, ચિંતા ન કરો, ચિંતા ન કરો, આ સાપ બિનઝેરી છે. તો મિત્રો બિનઝેરી સાપ કયો છે? ધામણ છે, ધામણ ખેડૂતોનો મિત્ર કહેવાય છે, હેને, એ ધામણ.
રાજુ ઉકાળેલું દૂધ પીવે છે, નક્કી કરે છે કે દૂધ પચી જાય પછી જ કંઈ ખાશે, તો એને કેટલો સમય રાહ જોવો પડે? તો મિત્રો, દૂધને પચવા માટે 3 કલાક રાહ જોવી પડે, કેમ કે દૂધની અંદર મિત્રો પ્રોટીન અને ફેટ બધું આવેલું હોય, એટલા માટે પચતા વાર લાગે. સોનું અમુક વસ્તુને પલાળીને અંકુરિત કરવા માંગે છે, પણ તેમાંથી કઈ વસ્તુ અંકુરિત નહીં થાય? તો કે ભાઈ, તુવેરની દાળ છે ને ધાન્યમાં આવે એટલે અંકુરિત થશે નહીં. ચલો, આમાંની કઈ વસ્તુ ભારતની નથી, બહારથી આવી છે? તો પરવળ. પરવળ છે ને મિત્રો, એ બહારથી આવ્યું છે, ભારતની છે નહીં. એક પાણી ભરેલા ગ્લાસમાં ઈંડું ડૂબેલું હતું. તમારા મિત્ર તેમાં કશુંક ઉગાડતો હતો. ઈંડું ધીમે ધીમે ઉપર આવવા માંડે છે, મતલબ કે પાણીની ઘનતા વધારે છે, જે મીઠું નાખવાથી પાણીની ઘનતા વધશે. આગળ, ડોક્ટરે તમારા મિત્રને આમળા, બીટ, લીલા પાંદડાવાળા શાકભાજી ખાવાની સલાહ આપી છે, તો એને શાની ઉણપ હોવી જોઈએ? તો મિત્રો, એને રક્તકણની ઉણપ હોવી જોઈએ, એટલે કે હિમોગ્લોબિનની ઉણપ હોવી જોઈએ, તો જ આ બધું ખાવાનું ડોક્ટર આપણને કહે. તમે જૂનાગઢના ઉપરકોટ કિલ્લા પર જશો તો ત્યાં તમને નીલમ જોવા મળશે. આ નીલમ શું છે? તો નીલમ મિત્રો તોપનું નામ છે, હે ને? નીલમ એટલે કોઈ પેલું ધાતુ બાતુ નહીં, પથ્થર નહીં, પણ તોપનું નામ જ નીલમ છે. સુનિતા વિલિયમ્સે કહ્યું, અમે તેમાં સતત તરતા રહીએ અને તેમાં છેક બીજા છેડે પહોંચીએ. એટલે કે કઈ જગ્યાએ જઈને બરાબર પહોંચશે? તો અવકાશયાનમાં. સુનિતા વિલિયમ્સ એટલે શું આવશે? અવકાશયાન જ આવશે. આગળ, એક મુસાફર તેની મોટરસાયકલ પર મુંબઈથી દિલ્હી મુસાફરી કરે છે. રસ્તામાં, બરાબર છે, કયા શહેર નહીં આવે? તો મુંબઈથી દિલ્હી જતો હોય ને તો પુણે વચ્ચે નહીં આવે, પુણે બીજી જગ્યા પર આવશે, જ્યારે સુરત, અમદાવાદ અને જયપુર આવશે. નીચેનામાંથી કયા પ્રાણીના કાન અલગ અલગ દિશામાં ફરી શકે છે? તો કે વાઘના કાન અલગ અલગ દિશામાં ફરી શકે છે. નાગ ગુંફન કલા કયા રાજ્યમાં છે મિત્રો? નાગ ગુંફન કલા એટલે કે ભરત ગૂંથણની કલા, જે ગુજરાત રાજ્યની અંદર છે, ગુજરાત રાજ્યની અંદર. જીભના કયા ભાગમાં આપણને ગળ્યો સ્વાદ પરખાય છે? આગળના ભાગની અંદર ગળ્યો સ્વાદ પરખાય છે. રાત્રે જાગનારા પ્રાણીઓ વસ્તુઓને કયા રંગમાં જોઈ શકે છે? ભાઈ, બ્લેક એન્ડ વ્હાઇટ રંગમાં જોઈ શકે છે. આવા બધા પ્રશ્નો મિત્રો આપણે સોલ્વ કરાવેલા જ છે, કે જોઈ લેજો, ના વિશ્વાસ ના આવતો હોય તો. શ્રીનગરના જૂના ઘરમાં ખાસ કરીને કેવી બારીઓ જે બહાર તરફ નીકળે છે, તો એને ખતમખંડ કહેવામાં આવે. શ્રીનગર કાશ્મીરની અંદર જે બારીઓ હોય ને દિવાલની બહાર, એને ખતમખંડ કહેવામાં આવે. તંદુરસ્ત સ્ત્રીમાં હિમોગ્લોબિનનું સ્તર કેટલું હોવું જોઈએ? 12થી લઈને 16 ગ્રામ પ્રતિ ડીએલ એટલું હોવું જોઈએ. આગળ, નૈઋત્ય દિશા એટલે કઈ દિશા? તો દક્ષિણ અને પશ્ચિમ વચ્ચેની દિશા એને નૈઋત્ય દિશા કહેવામાં આવે. આગળ, લેહમાં સુસ્વાગતમ શબ્દ માટે કયો શબ્દ વપરાય છે? તો ઝૂલે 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 એવું વપરાય છે, હે ને? આગળ, કુદુક ભાષાના તોરંગ શબ્દનો અર્થ શું થાય? તોરંગ એટલે જંગલ.
આગળ, સ્લોથ નામનું પ્રાણી છે એ નીચેના પૈકી કયું વાક્ય એના માટે બંધ બેસતું થતું નથી? તો મિત્રો, એ પોતાના જીવન દરમિયાન 15 જેટલા વૃક્ષો પર જાય છે. 15 જેટલા વૃક્ષો પર પોતાનું જીવન ગુજારે છે. આગળ, હું બીજા પ્રાણીને વાઘ કે ચિત્તાના ભયથી સાવધાન કરવા માટે ખાસ પ્રકારની ચેતવણી સંકેત આપું છું. કોણ છે એ? લંગૂર છે, લંગૂર. હું આવતીકાલે અમદાવાદ જઈશ અને સરસ આઈસ્ક્રીમ ખાઈશ. આવતીકાલને બદલે ગઈકાલ મૂકીએ તો નવું વાક્ય કેવું બને? તો હું ગઈકાલે અમદાવાદ ગયો હતો અને સરસ આઈસ્ક્રીમ ખાધો હતો, એવું આવશે. ચલો, હવે આવશે આ વાક્ય. ચલો, માતા કુંતીને યજમાન પરિવારના દુઃખને દૂર કરવા માટે શું કર્યું? તો પોતાના પુત્રને બકાસુર પાસે મોકલ્યો. ભીમે બકાસુર માટેનું ભોજન પોતે જ ખાવાનું શા માટે શરૂ કર્યું હશે? તે બકાસુરને યુદ્ધ માટે ઉશ્કેરવા માંગતો હતો. અને ડી ઓપ્શન ટીક કર્યો છે એ બધાએ મિત્રો સાચા. પાંડવોનો મુખ્ય ઉદ્દેશ્ય બકાસુરને મારવાનો શા માટે હતો? કારણ કે તેઓ આશ્રય આપવાનું ઋણ ચૂકવવા માંગતા હતા. ચલો, આગળનો પ્રશ્ન. મેળો કયા વારે ભરાયો હતો? મેળો રવિવારે ભરાયો હતો. ગામનો મેળો આખા વર્ષની રાહ જોવાનું કારણ બની રહેતો. આખા વર્ષ દરમિયાન એક મેળાનું આયોજન થાય છે એટલા માટે, બરાબર છે. ચલો, એક જ મિનિટ. જો મિત્રો, આમાં છે ને, આમાં માફ કરજો, માફ કરજો, આમાં છે ને, આમાં આપણો ઓપ્શન સી આવશે ને. ચલો, લોકોને મેળાની રાહ જોવાનું, ના ના ના, બરાબર છે, બરાબર છે, બરાબર છે, બીજ આવશે. ઓકે, ડન, સરસ, ઓકે, બીજ આવશે ભાઈ. આખા વર્ષ દરમિયાન એક જ મેળો થાય છે એટલા માટે. સમાનાર્થી શબ્દ તો અહીંયા પવિત્ર અને ધાર્મિક, આ જોડ કેવી છે? ખોટી છે. વનમાં સસલાને લીલું ઘાસ ખવડાવશો તો લીલું એ આપણું વિશેષણ બનશે. બધો કપાસ બગડી ગયા, બરાબર છે. કયો શબ્દ યોગ્ય નથી? તો બધો કપાસ બગડી ગયો એવું આવે, ગયા ના આવે ભાઈ. આગળ, અલગ પડતો શબ્દ શોધવાનો છે. આંખ, કાન, નાક, આંગળી અને જીભ, તો આંગળી આવશે, બરાબર છે, આંગળી આવશે. નીચેના પૈકી જોડણી સાચી કોની છે? તો અસ્વીકૃતિ આ જોડણી એકદમ સાચી છે, બીવાડી, બાકી બધીની જોડણી ખોટી છે. ભારત મારો દેશ છે, ભારત કેવી સંજ્ઞા છે? તો કે ભારત એ વ્યક્તિવાચક સંજ્ઞા છે. અર્થની દ્રષ્ટિએ અલગ પડતો શબ્દ છે અંકુર. અંકુર ટીક કર્યું હશે એ બધાએ સાચા. ગઈકાલે મારે ગાંધીનગર જવાનું હતું એટલે જઈ શકાયું નહીં, આ બરાબર છે, યોગ્ય ઉપયોગ થયો નથી. કોરપ ભૂલાય અને વહાલપ છલકાય એવું મોસમનું ભીનુંછમ કહેણ. રેખાંકિત શબ્દમાં કોરપનો અર્થ શું થાય? કોરપ એટલે દુઃખ, કોરપ એટલે દુઃખ.
આગળનો પ્રશ્ન, બચ્ચા તું મુજથી રેસ લગાવીશ વાક્યનો સાચો અર્થ કે ભાઈ તું મારી સાથે દોડવાની હરીફાઈ કરીશ એવું કહેવા માંગે છે. આગળ સમાનાર્થી શબ્દોની ખોટી જોડ પકડવાની છે, તો અંબર અને ધરતી ટીક કર્યું હશે એ બધાય મિત્રો સાચા. હવે મિત્રો જોજો અહીંયા 98 નંબરનો પ્રશ્ન છે ને, બરાબર? તમારા જો આ છે ને, આ આપણું પેપર એનું છે. અત્યારે મારા તે ભૂલથી એક પેજની પીડીએફ બનાવવાની અહીંયા રહી ગઈ છે, એટલે ડાયરેક્ટ અહીંયા 97થી લઈને ડાયરેક્ટ અહીંયા 104 પ્રશ્ન આવી ગયો છે, એટલે મતલબ એક પેજ અહીંયા છૂટી ગયું છે. એટલા માટે તમને કહું છું કે આ જે મારું પ્રશ્નપત્ર છે ને એ કોનું છે? એનું છે. તો તમે લોકો મિત્રો એ પેપરને જોજો અને એ પેપરની અંદર જે આ બધાય છે ને એમાં ખાસ ચેક કરજો. તો 98માં સી આવશે, 99 પ્રશ્નની અંદર ડી જવાબ આવશે, 100માં પ્રશ્નમાં એ જવાબ આવશે, 101માં પ્રશ્નમાં સી જવાબ આવશે, 102ના પ્રશ્નમાં ડી આવશે અને 103ના પ્રશ્નમાં બી જવાબ આવશે. બરાબર? આ તમે એકવાર ખાસ નોટ કરી લેજો. તમારા કોઈ મિત્રનો પેપર નંબર એ હોય ને તો એમાં તમે આ બધા પ્રશ્નોને એકવાર તમે કન્ફર્મ કરી લેજો. ડન. ચલો આગળ, શબ્દકોશના ક્રમ અનુસાર તીસરે ક્રમ મેં કોણ? તો કે તીસરા ક્રમ પર અહીંયા કંગાલ એવો શબ્દ આવશે. બરાબર? આગળ રેખાંકિત શબ્દ કા સહી પ્રયોગ હુઆ હે એવું વાક્ય કયું છે? આપ કહાં જા રહે હે. ચલો ભિન્ન શબ્દ પહેચાને, આ બધી શાકભાજી ફળ છે, જ્યારે અદરક એ ફળ નથી. સંજ્ઞા, સંજ્ઞા ઓળખવાની છે. લીખના સફેદ ઉસ, પણ હિમાલય છે ને મિત્રો એ સંજ્ઞા કહેવામાં આવે છે. બહુવચન કા જો ગલત જોડ પહેચાનવાનું છે. તોતા તો તોતા એ ના આવે, તોતે એવું આવે. ભાઈ કા બુરા હાલ દેખકર ઉસકા દિલ બેઠ ગયા, દિલ બેઠ જાના એટલે હતાશ યા નિરાશ હો જાના. અલગ શબ્દ પહેચાનવાનો છે ભાઈ. ચહેતી, લાડલી, પ્યારી તો અપ્રિય, આ બધાનો પોઝિટિવ મતલબ છે, આ નેગેટિવ મતલબ છે. Odd one, lotus, rose, sunflower, આ બધાય ફ્લાવર છે, જ્યારે કીવી છે ને એ ફળ છે, ખાવાનું ફળ છે. ચલો ડે તો નાઇટ, તો ફૂલ તો ક્લેવર, મૂર્ખ તો હોશિયાર એવું. આગળ પછી આગળનો 113 નંબરનો પ્રશ્ન, કારેલાનો સ્વાદ કેવો હોય છે? કડવો, અને કડવા માટે સ્પેલિંગ આવે બીટર. આગળ રાઇમિંગ વર્ડ પકડવાનો છે. ફાઇન્ડ તો નાઇન, કીપ ફાઇન્ડ. એક મિનિટ, અહીંયા છે ને, અહીંયા છે ને આ આવશે ફાઇન્ડ, તો કાઇન્ડ તો શું આવશે? કાઇન્ડ તો ફાઇન્ડ એવું આવશે, કાઇન્ડ તો ફાઇન્ડ. ઓપ્શન ડી સાચો બનશે આની અંદર. He is doing exercise, શું આવશે? He is doing, કારણ કે ઇઝ છે તો ઇઝ જોડે શું આવે? હંમેશા આઈએનજી વાળું આવે, એટલે ઇઝ જોડે ડુઈંગ આવશે. કોબરા એ સ્નેક કહેવાય, તો લેપર્ડને મિત્રો સિમ્પલ એને બિલાડી જ કહેવામાં આવે. આગળ fill in the blanks with appropriate word. There are many stars shining in the sky. આકાશની અંદર ઘણા બધા ચમકતા તારાઓ છે. ચલો she is Gita, છોકરી છે એટલે ગીતા આવે, બરાબર છે. રાજુ કે દીપક આવે નહીં, અને પૂજા અને રમેશ છે એટલે she is ના આવે. પછી There. What is mango called? મેંગોને શું કહેવામાં આવે? તો મેંગોને ફ્રૂટ કહેવામાં આવે. અને આપણો છેલ્લો પ્રશ્ન, બરાબર મિત્રો, અહીંયા યસ્ટરડે લખ્યું છે એટલે સીધે સીધું આપણે વેર ટીક મારવાનું. અહીંયા વોઝ કે આર કે ઇઝ નહીં આવે, વેર આપણો જવાબ અહીંયા આવશે. કમ્પ્લીટ. તો મિત્રો, આ હતા આપણા આજના પેપરના જબરજસ્ત, ખતરનાક અને મસ્ત મજાનું પેપરનું સોલ્યુશન. તમને મિત્રો વિડીયો કેવો લાગ્યો મને ખાસ કોમેન્ટની અંદર જણાવી દેજો. અને મિત્રો, Nachiket study તમારા માટે આવું આવું કામ કરતું રહેશે. તમે અત્યારે જોયું હશે અને જે વિદ્યાર્થીઓ જોડાયેલા જ છે આપણી સાથે એ બધાને ખબર જ હશે કે જેટલા પ્રશ્ન સોલ્વ કરાવ્યા હતા મિત્રો, એમાંથી ઘણા બધા પ્રશ્ન બેઠે બેઠા પણ પૂછાઈ ગયા છે. તો એટલા માટે મિત્રો, Nachiket studyને મિત્રો સબસ્ક્રાઈબ અત્યારે જ કરી દેજો. તમારા અભ્યાસ માટે તમને ઘણી જ એટલે ઘણી મદદરૂપ થાય એવી આપણી આ ચેનલ છે, જેમાં તમને ફ્રી ઓફ કોસ્ટની અંદર કોઈ પણ રૂપિયો ખર્ચ કર્યા વગર તમને ફ્રીમાં એજ્યુકેશન પ્રોવાઈડ કરવામાં આવે છે. એટલા માટે ખાસ મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તો સબસ્ક્રાઈબ અત્યારે જ કરી લેજો. વિડીયોને પણ મિત્રો લાઇક કરજો અને તમારી સાથે જે કંઈ પણ મિત્રો CETની પરીક્ષા આપવા માટે આવ્યા છે એ બધાને આ વિડીયોની લિંકને સાહેબ શેર કરી દેજો, એટલે બધાય પોતપોતાના માર્ક્સ છે મિત્રો ગણી શકે. હવે તમારા કેટલા મિત્રો માર્ક્સ થાય છે એ પણ મને ખાસ કોમેન્ટમાં જણાવજો, બરાબર છે, કે સાહેબ મારા આટલા માર્ક્સ થાય છે. તો ખાસ મિત્રો આટલું મને ખાસ કરીને મોકલાવજો, તમારા માર્ક્સ કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરીને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ છે મિત્રો ફરીથી નવા જ વિડીયો સાથે તમને કંઈક હેલ્પફુલ થવા માટે. જય હિન્દ.